શું મિત્રો તમારા સાથે પણ આવું કંઈક થાય છે? ખાસ કરીને શિયાળાની અંદર વાતાવરણ ઠંડુ હોય, ઠંડીની સિઝન ચાલતી હોય, તેમાં ઘણા બધા આપણા ભાઈઓ બહેનોને આ પ્રમાણેની તકલીફ થતી હોય છે, જેને આપણે જનરલી શ્વાસ ચડી જવો, હાંફ ચડી જવો, દમની બીમારી તરીકે આપણે ઓળખીએ છીએ. તો મિત્રો હવે તમારે બિલકુલ ગભરાવાની જરૂર નથી. આજના વિડીયોમાં એક એવી હર્બલ ટી તમારે ઘરે જાતે જ બનાવવાની છે અને એ ટી, એ ચાનું સેવન તમારે સવારે નરણા કોઠે તમારે કરવાનું છે. આ સાથે સાથે મિત્રો બે પાવરફુલ એક્સરસાઇઝ, બે પાવરફુલ કસરત હું તમને મિત્રો આજે બતાવીશ. જો તમે આ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન કરશો, એટલે કે આ રેમેડી પણ કરવાની છે અને સાથે સાથે એક્સરસાઇઝ મેં તમને કીધી, આ બંનેનું પાલન પણ તમે જો કરો છો અને ખાસ કરીને શિયાળાની અંદર, તો શિયાળાની અંદર શ્વાસ ચડી જવો, દમની બીમારીથી તમે બચી શકો છો. તમારા ફેફસા છે ને એકદમ કાચ જેવા ચોખ્ખા થઈ જશે. તો એના માટે કઈ રીતે આપણે હર્બલ ટી બનાવવાની છે એ પહેલા સૌપ્રથમ જોઈ લઈએ. તો મિત્રો હર્બલ ટી જે આપણે બનાવવાની છે તેના માટે આપણે 3 થી 4 વસ્તુ જોઈશે. તો સૌ પ્રથમ તો એક તપેલી છે, નાની તપેલી, એ તમારે લઈ લેવાની છે. તેની અંદર 250 ml, 250 ml water એટલે કે પાણી તમારે એડ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે તુલસીના પાન. જ્યાં મિત્રો તમારા ઘરે તુલસીનો છોડ હોય તો સૌપ્રથમ તો નમન વંદન કરીને 8 થી 10 પત્તા તુલસીના તમારે તોડવાના છે. ત્યારબાદ તમારે પાણીની મદદથી ધોઈ નાખવાના છે, જેથી કરીને ધૂળ માટી કંઈ પણ ચોટી હોય એ તમારું આસાનીથી દૂર થઈ જાય. ત્યારબાદ જે તુલસીના ધોયેલા પાન છે એ તમારે 250 ml પાણીની અંદર તમારે એડ કરી દેવાના છે. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે જિંજર એટલે કે આદુ. અડધી ઇંચ જેટલો આદુનો ટુકડો તમારે લેવાનો છે, બરોબર ખલની અંદર તમારે વાટી દેવાનો છે અને એ વટેલું જે આદુ છે એ તમારે પાણીમાં એડ કરી દેવાનું છે. ત્રીજા નંબર પર મિત્રો આવે છે એ છે લવિંગ. જ્યાં મિત્રો 5 થી 6 નંગ જેટલા તમારે લવિંગ છે એ તમારે લેવાના છે અને એ લવિંગને તમે વાટીને પણ નાખી શકો છો અથવા એમને એમ તમે નાખશો તો પણ કોઈ વાંધો નથી, પરંતુ 4 થી 5 નંગ આખા જે લવિંગ છે એને પાણીમાં તમારે એડ કરી દેવાના છે. અને ચોથા નંબર પર મિત્રો આવે છે એ છે ટર્મરિક એટલે કે હળદર. શિયાળાની અત્યારે સિઝન ચાલે છે તો આપણે કોઈ પણ શાકભાજીવાળાના ત્યાં તમે જશો તો લીલી હળદર છે એ તમને મિત્રો આસાનીથી મળી જશે. અને શિયાળા સિવાય જો તમારે વાપરવી હોય તો તમારા ઘરના કિચનમાં, તમારા રસોડામાં મિત્રો આપણે જે હળદર વાપરીએ છીએ એનો પણ પ્રયોગ કરી શકો છો. તો અડધી ઇંચ જો શિયાળાની અંદર ખાસ કરીને અડધી ઇંચ તમે લીલી હળદર લેશો, એને વાટીને સેમ આદુને જેવી રીતે વાટ્યું ને તેવી રીતે તમારે વાટીને નાખી દેવાનું. અને શિયાળા સિવાય જો તમારે આ પ્રયોગ કરવો હોય તો તમારા ઘરે જે હળદર હોય એ એક ચમચીનો ચોથો ભાગ, જે મિત્રો એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર છે એ પાણીની અંદર એડ કરી દેવાનો છે.
ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. 250 mlનું હાફ રહી જાય, એટલે કે 120 mlની આસપાસ, એટલે કે જેટલું તમે પાણી એડ કર્યું છે અડધું રહી જાય ત્યાં સુધી એકદમ ધીમા ફ્લેમ પર તમારે ગરમ થવા દેવાનું છે. જેવું અડધું થઈ જાય ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો. ડ્રિંકને આ જે ટી છે, તમારી હર્બલ ટી, એ રેડી થઈ ગઈ. એને એકદમ પીવા લાયક જેટલું ગરમ રહે, હુંફાળું રહે ત્યાં સુધી તમારે ઠંડુ થવા દેવાનું છે. અને ત્યારબાદ સોફામાં, ખુરશીમાં કે કોઈ પણ જગ્યાએ તમારે બેસીને નિરાતે તમારે સીપ સીપ એટલે કે ઘૂંટડે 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 એકદમ આરામથી તમારે પીવાનું છે. પરંતુ એક બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે કે આ ડ્રિંકનું સેવન તમારા નરના કોઠે કરવાનું છે, એટલે કે બ્રશ કર્યા પહેલા. અને આ ડ્રિંક પીધાના દોઢેક કલાક પછી તમે મોર્નિંગ બ્રેકફાસ્ટ એટલે કે સવારનો જે નાસ્તો છે એ તમે કરી શકો છો. પરંતુ તમારે સવારે નરના કોઠે આ ડ્રિંક રેગ્યુલર તમારે શિયાળાની અંદર તમારે પીવાની છે. આ ડ્રિંક પીવાથી તમારા બોડીમાં ગરમાવો લાવશે, સાથે સાથે તમારા ફેફસાને એકદમ કાચ જેવા ચોખ્ખા કરવાનું કામ કરશે. કોઈ પણ જાતનો કફ કે ઇન્ફેક્શન હશે એ તમારા બોડીની બહાર કાઢી નાખશે અને તમારી રેસ્પિરેટરી સિસ્ટમ છે એને એકદમ મજબૂત કરવાનું મિત્રો કામ કરશે. તો આ ડ્રિંકને તમારે રેગ્યુલર નરના કોઠે તમારે પીવાનું છે. હવે મિત્રો ડ્રિંક તો આપણે બતાવી દીધું, પણ વિડીયોમાં આગળ મેં તમને જણાવ્યું હતું કે બે પાવરફુલ એક્સરસાઇઝ છે એ હું તમને જણાવવાનો છું, એ ખૂબ અગત્યની છે. જી હા મિત્રો, ડ્રિંક તો તમારે પીવાનું જ છે, સાથે સાથે તમારે આ એક્સરસાઇઝ કરવી પડશે. હા, અને એક બે દિવસમાં ફરક નહીં થાય, પરંતુ કન્ટિન્યુ તમે અઠવાડિયું 10 દિવસ કન્ટિન્યુ આ એક્સરસાઇઝ અને આ ડ્રિંક પી જુઓ, જે લોકોને શ્વાસની દમની બીમારી હોય એ ધીમે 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 તમારી દૂર થવા લાગશે. તો મિત્રો એક્સરસાઇઝ નંબર 1માં એ છે બલૂન એક્સરસાઇઝ, જેમાં આ પ્રમાણેનો બલૂન એટલે કે ફુગ્ગાની જરૂર પડશે. કોઈ પણ સ્ટેશનરીની દુકાનથી તમારા ઘરની આસપાસ તમને આસાનીથી મિત્રો માત્ર 2-3 રૂપિયામાં તમને મળી જશે. તો આ પ્રમાણેનો બલૂન છે તમારે લઈ આવવાનો છે. હવે તમારે એવું નથી કે સવારે જ કરવાનું, 10 વાગે, પર્ટિક્યુલર કોઈ એવો ટાઈમ નથી કે ભાઈ મારે આ ટાઈમે જ આ એક્સરસાઇઝ કરવાની છે. હા, તમે ઓફિસમાં હો, ઘરમાં હો, કોઈ જગ્યાએ બહાર હોય, કોઈ પણ જગ્યાએ હો, તમને સાહેબ જ્યારે ટાઈમ મળે ત્યારે દિવસમાં એટલીસ્ટ 10 વખત, જી હા મિત્રો, દિવસમાં 8થી 10 વખત આ પ્રમાણે તમારે બલૂન લેવાનો છે અને ફૂલાવાનો છે. આ પ્રમાણેનો બલૂન તમારે પુરાવાનો છે. ત્યારબાદ તમારે હવા મિત્રો કાઢી નાખવાની છે અને ત્યારબાદ તમારે પાછો ફૂલાવાનો છે. આવું તમારે 8થી 10 વખત દિવસમાં જ્યારે પણ તમને સમય મળે ને સાહેબ ત્યારે, પરંતુ મિનિમમ 8થી 10 વખત તમારા બલૂન એક્સરસાઇઝ તમારે કરવાની છે. આનાથી મિત્રો તમારા ફેફસા છે એકદમ સ્ટ્રોંગ થશે, તમારી રેસ્પિરેટરી સિસ્ટમ છે એ પણ મજબૂત થઈ જશે. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે અનુલોમ વિલોમ પ્રાણાયામ અને કપાલભાતી. જ્યાં મિત્રો ઘણા બધા લોકોને ખબર જ હશે કે અનુલોમ વિલોમ એટલે શું. જો તમને ના ખબર હોય તો યુટ્યુબ પર તમે સર્ચ કરજો કે અનુલોમ વિલોમ પ્રાણાયામ, તો તમને ઘણા બધા વિડીયોના ઓપ્શન મળી જશે, તો ત્યાંથી તમે જોઈને તમે કરી શકો છો. અને બીજી એક્સરસાઇઝ મિત્રો એ છે કપાલભાતી. આ બંને એક્સરસાઇઝ કરતા તમને 20 મિનિટ જેટલો સમય લાગશે. 10 મિનિટ અનુલોમ વિલોમ પ્રાણાયામ અને 10 મિનિટ કપાલભાતી. 10-10 મિનિટ તમારે રેગ્યુલર સવારે ઉઠો એટલે તમારે નિયમ બનાવી લેવાનો કે સવારે પહેલા ડ્રિંક પી લેવાનું, તમારે હર્બલ ટી મેં તમને આગળ કીધી એ પીવાની, અને ત્યારબાદ તમારા એક્સરસાઇઝ છે એ બે એક્સરસાઇઝ કરશો તો જે લોકોને શિયાળાની અંદર ખાસ કરીને દમની બીમારી હોય, તમારા ફેફસા તમારા નબળા હોય, શ્વાસ તમે પ્રોપર રીતે ના લઈ શકતા હોય, શ્વાસ ચડી જતો હોય, થોડું ઘણું પણ કંઈ કામ કરવામાં આવે તો તમારું શરીર થાકી જતું હોય, બોડીમાં તમારો સ્ફૂર્તિનો અભાવ હોય, એનર્જી તમારી ડાઉન રહેતી હોય, આ તમામ સમસ્યાઓમાંથી ધીમે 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 છુટકારો મળશે. હા, એક બે દિવસમાં નહીં થાય, પરંતુ કન્ટિન્યુ તમે મિત્રો એક વીક સુધી એક પણ દિવસનો ગેપ પાડ્યા વગર, બ્રેક લીધા વગર તમે આ એક્સરસાઇઝ અને આ હર્બલ ટી જે નેચરલ ટી છે એનું તમે સેવન કરી જુઓ, તમને સ્વ અનુભવ મિત્રો થશે અને ધીમે ધીમે તમે મિત્રો શ્વાસની અને દમની બીમારીથી તમે છુટકારો મેળવી શકો છો. તો આજથી જ મિત્રો આ ઉપાય તમે કન્ટિન્યુ એટલે કે ચાલુ કરી દેજો અને આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને શિયાળાની અંદર મિત્રો શ્વાસ ચડી જવાની તકલીફથી મિત્રો કંટાળી ગયા હોય. આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો નીચે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને બીજા આવા હેલ્થના વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.